નસવાડીના છેવટ અને બોરિયાદ ગામે રૂપિયા 11.39 કરોડના ખર્ચે તૈયાર બે બ્રિજનું પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે લોકાર્પણ કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના છેવટ ગામે રૂપિયા 11.39 કરોડના ખર્ચે તૈયાર બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લા મુકાતા આસપાસના ગામોના લોકોને લાભ થશે. આ પ્રસંગે સ્થાનિક પરંપરા મુજબ ગ્રામજનોએ પ્રભારી મંત્રી અને ઉપસ્થિત લોકોનું સ્વાગત કર્યું હતું. બ્રિજ બનવાથી નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારના ગામો જેવા કે લાવાકોઈ, દામડી આંબા, કેવડી, ફૂલવાડી, દુગ્ધા, ધારસીમેલ, તલાવ, કુમેઠા, કાંટિયાબાર, રાધના પાણી, સરિયા પાણી, વિયાવાંટ, રતનપુર, કપરાલી તથા અન્ય ગ્રામજનોને તાલુકા મથક નસવાડી તથા બોરિયાદ જવા માટે ટૂંકા અંતરવાળા રસ્તાનો લાભ મળ્યો છે અને 20 કિલોમીટરનું અંતર ઘટશે. ચોમાસાની ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સુવિધા મળશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને કાર્યક્રમમાં બાંધકામ સમિતિના ચેરમેન કેતનભાઈ, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચ, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, જિલ્લાના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અભયસિંહભાઈ જે ધારાસભ્ય એના અને એમની જાગૃતતાના કારણે, એમની જોરદાર રજૂઆતોના કારણે મને એમ લાગે છે કે આ બે પુલ તો ખરા જ, પણ એ સિવાયના પણ ઘણા બધા કામો એમને મંચ ઉપરથી પણ એમને જણાવ્યું. તો એટલા બધા કામો એ થઈ રહ્યા છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. વર્ષો પહેલાં આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. એ વખતની સરકારોએ આ વિસ્તારની, આ પ્રજાની કોઈ ચિંતા કરી નથી. પણ આજે આદરણીય વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એમની કોઠાસૂઝના કારણે જે વિકાસ થઈ રહ્યો છે એ અદ્ભુત થઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.